જો મિત્રો, આ રીતે દવા છંટાય છે. તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે મિની ટ્રેક્ટરની અંદર દવા છાંટવાનો જુગાડ કર્યો છે. તો એરંડામાં અને કપાસમાં આપણે દવા છાંટવાની છે. તો ચાલો તમને કેવીક દવા છંટાય છે એ પણ બતાવવું અને કઈ રીતના આપણે બધું ફિટિંગ કર્યું છે, શું શું વસ્તુને એમાં જરૂર પડે છે, બધું તમને આગળ વિડીયોની અંદર બતાવું. તો વિડીયો પૂરો જોજો મિત્રો. અને હાલ મિત્રો આપણે મજૂરની તકલીફ હોય છે, ટાઈમસર મજૂર કોઈ આવતા નથી, એના હિસાબે આવા જુગાડ આપણે કરવા પડે છે. તો તમે પણ આ વિડીયો જોઈ લ્યો અને જો આવું કંઈક કરો તો વધારે મજા આવે. આપણે બે જણાનું કામ આ ટ્રેક્ટરથી આપણે એક કલાકમાં કરી નાખવી છે, બહુ મજા આવે, સરસ મજાની દવા પણ છંટાય છે. તો કઈ રીતના આપણે બધું ફિટિંગ કર્યું છે એ પણ તમને બતાવું, તો વિડીયો પૂરો જોઈજો. ચાલો તમને આપણે બતાવ્યું. જો મિત્રો, આ રીતે દવા છંટાય છે, પ્રેશર સારું કરે છે. તો જુઓ મિત્રો, આપણે આ એરંડામાં દવા છાંટવી છે અને આવી રીતે છંટાય છે. તો આના પછી આપણે કપાસમાં પણ દવા છાંટવાની છે. આ એરંડા નાના છે એટલે આપણે ફુવારા નીચે રાખ્યા છે, કપાસમાં પછી આપણે ઊંચા કરી લઈશું. તો આગળ મિત્રો કઈ રીતના ફિટિંગ કર્યું છે એ પણ બતાવું, તો વિડીયો પૂરો જોઈજો મિત્રો. તો હવે આપણે કપાસમાં આવી ગયા છે મિત્રો દવા છાંટવા માટે. એરંડામાં આપણે છાંટી દીધી છે અને કપાસમાં હવે છાંટવી છે. તો જુઓ મિત્રો, આવું દવા છંટાય છે, સરસ એવી કપાસના બધા જ પાંદ પલળી જાય છે. અને આમાં મિત્રો આપણે ચીલ્લા પડે છે વચ્ચે ભડદામાં, પણ આપણે આને હવે હાંકવાનું છે. પછી અમથું ખડ છે એટલે પછી હાંકી નાખવી એટલે ચીલ્લા આપણા જતા રહેશે. તો ચાલો મિત્રો, આગળ આપણે આ કઈ રીતના બધું ફિટિંગ કર્યું છે, શું શું વસ્તુની જરૂર પડે છે બધું તમને આગળ બતાવું. તો જુઓ મિત્રો, આપણે ફિટિંગની તમને વાત કરીએ તો એમાં આપણે આવો પંપ લગાવ્યો છે. આ નાનો પંપ, આ જોયામાં તમને નાનો લાગે પણ કામ બહુ સારું કરે છે. અને આ આપણે મિત્રો 2-3 વર્ષ પહેલાં 1400 રૂપિયાની આજુબાજુમાં 1400-1500માં લાવ્યા હતા. અને એક આ પુલી આપણે જોઈ, જે પીટીઓનો ગેર આવે એનું એમાં લગાવી દેવાની અને આ પટ્ટી. અને અહીંથી મિત્રો આપણે આ કનેક્શન આ ફુવારા સાથે દીધેલું છે અને આવડું આ નીચેનું કનેક્શન આપણે આ ટીપડાની અંદર દીધું છે.
તો જુઓ મિત્રો, જેવો સસ્તો ને સરળ મસ્ત જુગાડ આપણે થઈ જાય અને દવા પણ સરસ એવી છંટાય છે. તો 1400-1500નો મિત્રો પંપનો ખર્ચો થાય અને આ નળિયુંના 2000-2500માં થઈ જાય. પછી તમે આ સ્ટેન્ડ ને આ ને તેને બધું કરો તો એના અલગથી થાય. અને આપણે એક નળી મિત્રો આ અલગથી ટીપડું ભરવા રાખી છે, જે આ નળી આ વાલ બંધ કરી દો એટલે ત્યાં બંધ પાણી થઈ જાય અને વાલ ચાલુ કરો એટલે આ પાણી આમાં આવવા માંડે સીધું. અને આ નળી આપણે ટીપડાની કાઢીને સીધી આપણે જ્યાં પાણી હોય ત્યાં મૂકી દેવાની, એટલે અહીંથી સીધું ટીપડું ભરાઈ જાય. પછી વાલ બંધ કરી દેવાનો એટલે ફુવારા ચાલુ થઈ જાય. બંને રીતનું કર્યું છે. તો જોઈ લીધું મિત્રો કઈ રીતનું આપણે ફિટિંગ કર્યું છે તે. આ પંપ લાવો પછી તમારે જે રીતનું ફિટિંગ કરવું એ એક માપ તમારે કરવાનું. અને આ પુલી આવી જાય પટ્ટી અને એટલી નોંઝલું. અને આપણે બંને સાઈડ ત્રણ ત્રણ ફુવારા ગોઠવા છે. જો મોટો મોલ હોય એટલે ત્રણ ત્રણ, હાવ નાનો મોલ હોય તો આપણે એંગલ નીચે કરીને એક એક ફુવારો રાખવી તો પણ ચાલે. પણ આ મોટો કપાસ છે એટલે બેને સાઈડ ત્રણ ત્રણ, એટલે બે સા લેતું જાય ને બે લેતું આવે, એક આંટે ચાર સા આપણે જાય છે. 80નું વાવેતર છે એટલે. તો જોયું ને મિત્રો કેવો દેશી જુગાડ આપણે સરસ મજાનો કર્યો છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.